નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AMAZING JAMNAGAR OFFICIAL. હવે જોઈએ અગત્યના સમાચાર. સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક મળી. બકરી ઇદના તહેવારને લઈ ઇન્ચાર્જ પીઆઈ દ્વારા મિટિંગનું આયોજન કરાયું. તારીખ તેર જૂનના રોજ Jamnagar city A division police station ખાતે આગામી દિવસોમાં બકરી ઈદ તહેવાર આવી રહ્યો છે, જેને લઈ શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગ ઇન્ચાર્જ પીઆઈ વિરેનસિંહ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બકરી ઈદ તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવે તેવી પીઆઈ વિરેનસિંહ રાઠોડ દ્વારા અપીલ કરાઈ હતી. તેમજ ઇન્ચાર્જ પીઆઈ રાઠોડે વધુમાં જણાવ્યું કે સોશિયલ મીડિયાની અફવાથી દૂર રહેવું તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારી રાખવી અને જો કોઈ બનાવ બને તો તાત્કાલિક પોલીસ વિભાગને જાણ કરવાની સૂચના આપવામાં આવી હતી. આ તકે મિટિંગમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાની, અગ્રણીઓ, વેપારીઓ તથા પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આગેવાનો દ્વારા સાથ સહકાર આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. AMAZING JAMNAGAR OFFICIAL, Jamnagar.
સહભાગી થઈને એમ કે ઉત્સવ ઉજવે છે. એવું નથી કે આ હિન્દુનો તહેવાર છે, મુસ્લિમનો તહેવાર છે, એવું નથી.
હા હા, એટલે બધા,
વાંધો નથી.
હા, એટલે એ બીજી વસ્તુના લીધે બધું.
પણ એ થોડુંક સાહેબ સાહેબ આપણે થોડાક
ના ના, સો ટકા એ બાબતનું ધ્યાન રાખશું આપણે, એ બાબત ધ્યાનમાં દોરી દઈશું
એ થોડાક એક્શન લેવા જોઈએ.
ચોક્કસ. ના ના, એ બાબત,
ખાતું તો એવું કઈ છે નહીં, પણ આ તો સાવચેતી સાવચેતી.
હા, એ તકેદારી રાખવી જરૂરી છે, ભલે પછી રાખવી એના કરતા.
હવે શરૂઆત કરે ને તો એટલે તાત્કાલિક આપણે.
હા હા હા
અમે બધા નેતાઓ પણ અહીંયા પહોંચી પોલીસના બધા સદભાવના
હા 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 હમ
તાત્કાલિક ચૈતરવાળા કરી દે, એવો કાંઈ પ્રશ્ન આવતો નથી.
હા, બરાબર.
બહુ સરસ અને સારી રીતે થાય છે. જામનગરમાં તો આપણે સારી રીતે ઇતિહાસની જેમ આમ કામ વ્યવસ્થિત ચાલે છે.
હા, ના ના, હા, પોલીસના કોઈ સહયોગની કે કાંઈ જરૂર હોય તો એ બધું વ્યવસ્થિત ચાલે છે.
કોઈ સવાલ જ નથી, બધાની સદભાવના જ છે.
સરસ સરસ.